શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 14 ગુણત્રય વિભાગ યોગ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજથી આપણે દરરોજ સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયને. આપણે સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું, જે સાંભળવાથી જીવનમાં આવેલી દરેક મુસીબત સાથે લડવા માટે પ્રોત્સાહન મળે છે અને જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 14મા અધ્યાયને અંત સુધી સાંભળજો. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અધ્યાય 14, ગુણત્રય વિભાગ યોગ. દિવ્ય ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું એકવાર પુનઃ સર્વજ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન સમજાવીશ, જે જાણીને સર્વ મહાન સંતો સર્વોચ્ચ સિદ્ધિ પામ્યા. અગાઉના અધ્યાયમાં શ્રી કૃષ્ણે કહ્યું હતું કે સર્વ જીવ સ્વરૂપો આત્મા અને પદાર્થનું સંયોજન છે. પ્રકૃતિ એટલે કે માયા, પુરુષ એટલે આત્મા માટે ક્રિયા ક્ષેત્રનું સર્જન કરવા માટે ઉત્તરદાયી છે, તે તેમણે વિસ્તૃત રીતે સ્પષ્ટ કર્યું હતું. તેમણે ઉમેર્યું કે આ સર્વ સ્વતંત્ર રીતે થતું નથી, પરંતુ સ્વયં ભગવાનના નિર્દેશનમાં થાય છે કે જેઓ જીવોના અંતઃકરણમાં પણ બિરાજમાન છે. આ અધ્યાયમાં તેઓ માયિક પ્રકૃતિના ત્રણ ગુણો અંગે વિસ્તૃત વર્ણન કરે છે. આ જ્ઞાન પ્રાપ્ત કરીને અને તેને અનુભૂત જ્ઞાન તરીકે આપણી ચેતનામાં આત્મસાત કરીને આપણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ. જે લોકો આ જ્ઞાનના શરણમાં રહે છે તે મારી સાથે ઐક્ય પ્રાપ્ત કરશે. તેમનો ન તો સર્જનના સમયે પુનઃ જન્મ થશે કે ન તો પ્રલય કાળે વિનાશ થશે. શ્રી કૃષ્ણ અર્જુનને સુનિશ્ચિત કરે છે કે તેઓ હવે જે જ્ઞાન પ્રદાન કરવાના છે તેને જે લોકો આત્મસાત કરશે તેઓને હવે માતાના ગર્ભના બંધનને ભોગવવું પડશે નહીં. તેમને બ્રહ્માંડના પ્રલયના સમયે ભગવાનના ઉદરમાં નિલંબિત જીવન અવસ્થામાં રહેવું પડશે નહીં કે તેઓ નવસર્જન સમયે પુનઃ જન્મ લેશે નહીં. ત્રણ ગુણો વાસ્તવમાં બંધનનું કારણ છે અને તેમનું જ્ઞાન બંધન મુક્ત માર્ગને પ્રકાશિત કરશે. સમગ્ર ભૌતિક પદાર્થ પ્રકૃતિ એ ગર્ભ છે. હું તેનું જીવાત્માથી ગર્ભધાન કરું છું અને એ પ્રમાણે સર્વજીવો જન્મ પામે છે.
હે કુંતી પુત્ર, ઉત્પન્ન થનારી સર્વ જીવંત યોનિઓ માટે માયિક પ્રકૃતિ એ ગર્ભ છે અને હું બીજ પ્રદાતા પિતા છું. અધ્યાય 7 અને 8માં વર્ણવ્યા પ્રમાણે માયિક સૃષ્ટિ સર્જન, સ્થિતિ અને પ્રલયના ચક્રને અનુસરે છે. પ્રલય દરમિયાન જે જીવો ભગવાનથી વિમુખ હોય છે તે મહાવિષ્ણુના શરીરમાં નિલંબિત જીવંત અવસ્થામાં રહે છે. માયિક સ્થિતિ પ્રકૃતિ પણ ભગવાનના મહોદરમાં પ્રગટ સ્વરૂપે રહે છે. જ્યારે તેઓ સર્જનની પ્રક્રિયાને કાર્યાન્વિત કરવા ઈચ્છે છે ત્યારે તેઓ પ્રકૃતિ તરફ દ્રષ્ટિપાત કરે છે. પશ્ચાત તે પ્રગટ થવાનો પ્રારંભ કરે છે અને અનુક્રમે મહાન અહંકાર, પંચતન્માત્રાઓ અને પંચમહાભૂતો જેવા તત્વોનું સર્જન થાય છે. વળી દ્વિતીય સર્જક બ્રહ્માની સહાયથી માયા વિવિધ જીવ સ્વરૂપોનું સર્જન કરે છે અને ભગવાન આત્માને તેમના પૂર્વજન્મોના કર્મો અનુસાર યથોચિત શરીર પ્રદાન કરે છે. તેથી શ્રી કૃષ્ણ કહે છે કે પ્રકૃતિ એ ગર્ભ સમાન છે અને આત્માઓ મારા વીર્ય સમાન છે. તેઓ જીવોના જનસમુદાયને જન્મ આપવા માટે આત્માનું પ્રકૃતિ માતાના ગર્ભમાં ગર્ભધાન કરે છે. હે મહાબાહુ અર્જુન, માયા શક્તિ ત્રણ ગુણોની બનેલી છે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ગુણો શાશ્વત આત્માને નશ્વર દેહમાં બદ્ધ કરે છે. સર્વ જીવ સ્વરૂપો પુરુષ અને પ્રકૃતિમાંથી જન્મ પામે છે. તે અંગે વર્ણન કર્યા પશ્ચાત શ્રી કૃષ્ણ હવે આગામી 14 શ્લોકોમાં પ્રકૃતિ કેવી રીતે આત્માને બદ્ધ કરે છે તે અંગે સમજાવે છે. તે દિવ્ય હોવા છતાં પણ તેનું શરીર સાથેનું તાદાત્મય તેને માયિક પ્રકૃતિ સાથે બાંધી દે છે. માયા શક્તિ ત્રણ ગુણો ધરાવે છે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તેથી પ્રકૃતિથી નિર્મિત શરીર, મન અને બુદ્ધિ પણ આ ત્રણ ગુણો ધરાવે છે. આમાંથી સત્વગુણ અન્યની તુલનામાં અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ પ્રદાન કરનાર અને પુણ્યથી યુક્ત છે. હે નિષ્પાપ અર્જુન, તે સુખ અને જ્ઞાન પ્રત્યે આસક્તિનું સર્જન કરીને આત્માને બંધનમાં મૂકે છે. હે અર્જુન, રજોગુણ રાગની પ્રકૃતિ ધરાવે છે. તે સાંસારિક કામનાઓ અને અનુરાગમાંથી ઉત્પન્ન થાય છે તથા આત્માને સકામ કર્મોની આસક્તિ દ્વારા બદ્ધ કરે છે.
હવે શ્રી કૃષ્ણ રજોગુણનું કાર્ય અને તે કેવી રીતે આત્માને માયિક અસ્તિત્વમાં બાંધે છે તે સમજાવે છે. પતંજલિ યોગ દર્શન સાંસારિક પ્રવૃત્તિઓને રજોગુણની પ્રાથમિક અભિવ્યક્તિ સ્વરૂપે વર્ણવે છે. અહીં શ્રી કૃષ્ણ તેની પ્રમુખ અભિવ્યક્તિનું આસક્તિ તથા કામના સ્વરૂપે વર્ણન કરે છે. હે અર્જુન, તમોગુણ જે અજ્ઞાનમાંથી જન્મે છે તે દેહધારી આત્માઓના મોહનું કારણ છે. તે પ્રમાદ, આળસ અને નિંદ્રા દ્વારા સર્વજીવોને ભ્રમિત કરે છે. સત્વ વ્યક્તિને માયિક સુખોમાં બાંધે છે, રજસ આત્માને પ્રવૃત્તિ પ્રત્યે અભિસંબંધિત કરે છે અને તમસ જ્ઞાનને આચ્છાદિત કરીને વ્યક્તિને ભ્રમમાં બાંધે છે. સત્વગુણમાં માયિક અસ્તિત્વના દુઃખોમાં ઘટાડો થાય છે તથા સાંસારિક કામનાઓ શાંત થઈ જાય છે. તેને પરિણામે વ્યક્તિમાં પરિસ્થિતિ પ્રત્યે સંતૃપ્તતાની ભાવના ઉત્પન્ન થાય છે. આ સારી બાબત છે, પરંતુ તેની નકારાત્મક બાજુ પણ છે. ઉદાહરણ તરીકે, જે લોકો સંસારમાં દુઃખનો અનુભવ કરે છે અને પોતાના મનોરથોને કારણે વિહવળ થઈ જાય છે, તેઓ તેમની સમસ્યાઓના ઉકેલ માટે પ્રેરિત થાય છે અને આ પ્રેરણા કેટલીક વખત તેમને આધ્યાત્મિક માર્ગે લઈ આવે છે. પરંતુ જે સત્વગુણથી સંપન્ન છે તે સરળતાથી સંતૃપ્ત થઈ જાય છે અને ગુણાતીત અવસ્થા તરફની ઉન્નતિ પ્રત્યે કોઈ રુચિ અનુભવતા નથી. સત્વગુણ બુદ્ધિને જ્ઞાન દ્વારા પ્રકાશિત પણ કરે છે. હે ભરતપુત્ર, કેટલી વાર સારાઈ આવેશ અને અજ્ઞાન પર આધિપત્ય ધરાવે છે. કેટલીક વાર આવેશ ભલાઈ અને અજ્ઞાન પર વર્ચસ્વ દર્શાવે છે અને કેટલીક વાર અજ્ઞાન ભલાઈ અને આવેશ પર હાવી થઈ જાય છે. શ્રી કૃષ્ણ હવે સમજાવે છે કે એક જ વ્યક્તિની પ્રકૃતિ કેવી રીતે ત્રણ ગુણો વચ્ચે ઝોલા ખાય છે. આ ત્રણ ગુણો પ્રાકૃત શક્તિમાં વિદ્યમાન હોય છે અને આપણું મન આ જ શક્તિમાંથી બનેલું છે. તેથી આ ત્રણેય ગુણો આપણા મનમાં પણ વિદ્યમાન હોય છે. જ્યારે જ્ઞાન દ્વારા શરીરના સર્વદ્વારો પ્રકાશિત થાય છે ત્યારે તેને સત્વગુણની અભિવ્યક્તિ જાણ. હે અર્જુન, જ્યારે રજોગુણની પ્રધાનતા હોય છે ત્યારે લોભ, સાંસારિક સિદ્ધિઓ માટે ઉદ્યમ, અનિયંત્રિતતા અને તૃષ્ણાનો વિકાસ થાય છે. હે અર્જુન, અવિદ્યા, નિષ્ક્રિયતા, અસાવધાની અને મોહ આ તમોગુણના પ્રમુખ લક્ષણો છે.
ત્રણ ગુણો વ્યક્તિની વિચારશૈલીને કેવી રીતે પ્રભાવિત કરે છે તે અંગે શ્રી કૃષ્ણ પુનઃ પુનરાવર્તન કરે છે. સત્વગુણ સદ્ગુણોના વિકાસ અને જ્ઞાનના પ્રકાશ તરફ અગ્રેસર છે. રજોગુણ લોભ, સાંસારિક ઉપલબ્ધિઓ માટે અત્યાધિક ઉદ્યમ તથા મનની અનિયંત્રિતતા તરફ દોરી જાય છે. તમોગુણ બુદ્ધિના મોહ, આળસ, માદક પદાર્થો તથા હિંસાના પ્રત્યેની રુચિમાં પરિણમે છે. જે લોકો સત્વગુણની પ્રબળતા સાથે મૃત્યુ પામે છે તેઓ ઋષિઓના વિશુદ્ધ લોકમાં જાય છે. જે લોકો રજોગુણની પ્રધાનતા સાથે મૃત્યુ પામે છે તેઓ સકામ કર્મ કરનારાઓમાં જન્મ લે છે. જ્યારે જે લોકો તમોગુણની પ્રધાનતા સાથે મૃત્યુ પામે છે તેઓ પશુયોનિમાં જન્મ લે છે. શ્રી કૃષ્ણ જણાવે છે કે આત્માનું પ્રારબ્ધ તેના વ્યક્તિત્વના ગુણો પર આધારિત છે. આપણને એ જ પ્રાપ્ત થાય છે જે માટે આપણી પાત્રતા હોય છે. આ ભગવાનનો સિદ્ધાંત છે, આ કર્મનો સિદ્ધાંત છે. જે લોકો સદ્ગુણો, જ્ઞાન અને અન્ય પ્રત્યે સેવા ભાવનાનું સંવર્ધન કરે છે તેઓ પવિત્ર, વિદ્વાન, સામાજિક કાર્યકર્તાઓ વગેરે પરિવારોમાં જન્મ પ્રાપ્ત કરે છે અથવા તો તેઓ ઉચ્ચતર સ્વર્ગીય લોકમાં જાય છે. જે લોકો પોતાને લોભ, ધન, લોલુપતા અને સાંસારિક મહત્વાકાંક્ષાઓને આધીન કરી દે છે તેઓ ગહન માયિક પ્રવૃત્તિઓમાં સંલગ્ન રહેતા પ્રાયઃ વ્યવસાયિક પરિવારોમાં જન્મ પ્રાપ્ત કરે છે. જેઓ માદક દ્રવ્યો, હિંસા, આળસ અને નિષ્ક્રિયતા પ્રત્યે રુચિ ધરાવે છે તેઓ મદિરાપાન કરતા અને અભણ પરિવારોમાં જન્મ મેળવે છે અથવા તો તેઓને ઉત્ક્રાંતિવાદી નિમ્નતર સોપાનો તરફ ધકેલી દેવામાં આવે છે અને તેઓ પશુયોનિઓમાં જન્મ મેળવે છે. એવું કહેવાયું છે કે સત્વગુણના પ્રભાવમાં કરેલા કર્મો પુણ્યફળ પ્રદાન કરે છે. રજોગુણના પ્રભાવમાં કરેલા કર્મો દુઃખમાં પરિણમે છે, જ્યારે તમોગુણ સાથે કરેલા કર્મો અજ્ઞાનમાં પરિણમે છે. જે લોકો સત્વગુણથી પ્રભાવિત હોય છે તેઓ પવિત્રતા, સદ્ગુણ, જ્ઞાન તથા નિસ્વાર્થતાથી સંપન્ન હોય છે. તેથી તેમના કર્મો પ્રમાણમાં વિશુદ્ધ ભાવનાયુક્ત હોય છે. સત્વગુણથી જ્ઞાનનો ઉદય થાય છે, રજોગુણથી લોભ ઉદ્ભવે છે અને તમોગુણથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સત્વગુણી ઉર્ધ્વગમન કરે છે, રજોગુણી મધ્યમાં રહે છે અને જઘન્ય ગુણ વૃત્તિ ધરાવતા લોકોનું અધઃપતન થાય છે, જ્યારે જે ગુણાતીત હોય છે તે મને પ્રાપ્ત કરે છે. શ્રી કૃષ્ણ સમજાવે છે કે જીવાત્માનો પુનઃજન્મ તેના વ્યક્તિત્વમાં પ્રદર્શિત ગુણોની પ્રધાનતા સાથે જોડાયેલો છે. આ જન્મમાં તેનો પડાવ પૂર્ણ કરીને જીવાત્મા તેના ગુણને અનુરૂપ સ્થાને પહોંચે છે. જ્યારે જ્ઞાની મનુષ્યોને એ જ્ઞાત થાય છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના ત્રણ ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી અને તેઓ મને ગુણાતીત જાણે છે, ત્યારે તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. ત્રણ ગુણોના જટિલ કાર્ય અંગે જ્ઞાન પ્રગટ કરીને શ્રી કૃષ્ણ હવે તેમના બંધનને તોડવા માટેનો સરળ ઉપાય દર્શાવે છે. આ વિશ્વમાં સર્વ જીવો ત્રણ ગુણોની પકડમાં છે અને તેથી આ ત્રણ ગુણો સંસારમાં થતા સર્વ કાર્યકલાપોના સક્રિય કરતા છે, પરંતુ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તેનાથી પર છે, તેથી તેમને ત્રિગુણાતીત કહેવામાં આવે છે. એ જ પ્રમાણે ભગવાન સંબંધિત સર્વ વિશેષતાઓ, તેમના નામ, રૂપ, ગુણ, લીલાઓ, ધામો અને સંતો પણ ત્રિગુણાતીત છે. શરીર સાથે સંબંધિત માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી ગુણાતીત થઈને વ્યક્તિ જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને દુઃખોમાંથી મુક્ત થાય છે અને શાશ્વતતા પ્રદાન કરે છે. જો આપણે ગંદા કૂવામાંથી જળપાન કરીશું તો આપણું પેટ અવશ્ય બગડશે. એ જ પ્રમાણે જો આપણે ત્રણ ગુણોથી પ્રભાવિત હોઈશું તો આપણે તેના જન્મ, રોગ, વૃદ્ધાવસ્થા અને મૃત્યુ જેવા પરિણામો અવશ્ય ભોગવવા પડશે. માયિક જીવનમાં આ ચાર મૂળભૂત દુઃખો છે. આ જ દુઃખોનું અવલોકન કરીને પ્રથમ સમયે જ ગૌતમ બુદ્ધને જ્ઞાન થયું હતું કે આ જગત દુઃખાલય છે અને પછાત તેમણે આ દુઃખોમાંથી મુક્ત થવાનો માર્ગ શોધ્યો. અર્જુને પૂછ્યું કે હે પ્રભુ, જે લોકો આ ત્રણ ગુણોથી ઉપર ઉઠી ગયેલા છે તેમના લક્ષણો કયા છે? તેવાનું આચરણ કેવું હોય છે અને ગુણોના બંધનોને કેવી રીતે ઓળંગી જાય છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે હે અર્જુન, જે મનુષ્ય ગુણાતીત હોય છે તેઓ ન તો પ્રકાશ, ન તો પ્રવૃત્તિ, ન તો મોહ પ્રત્યે, ન તો તેમની અત્યાધિક ઉપસ્થિતિમાં ધૃણા કરે છે કે ન તો તેમની અનુપસ્થિતિમાં તેમની ઝંખના કરે છે. તેઓ ત્રણ ગુણો પ્રત્યે ઉદાસીન રહે છે તથા તેમનાથી વિચલિત થતા નથી. કેવળ ગુણો જ ક્રિયાન્વિત છે એમ જાણીને તેઓ વિહવળ થયા વિના સ્વમાં સ્થાપિત રહે છે.
જે સુખ અને દુઃખમાં સમાન હોય છે, જે સ્વમાં સ્થિત હોય છે, જે માટીના ઢેફાને, પથ્થરને અને સોનાના ટુકડાને સમભાવે જોવે છે, જે પ્રિય અને અપ્રિય પરિસ્થિતિઓમાં સમાન રહે છે, જે ધીર છે, જે નિંદા અને સ્તુતિ બંનેને સમાન ભાવથી સ્વીકારે છે, જે માન અને અપમાન બંનેના સમાન ભાવથી રહે છે, જે મિત્ર અને શત્રુ બંને પ્રત્યે સમાન વ્યવહાર કરે છે અને જેણે સર્વ દુનિયાવી ઉદ્યોગોનો પરિત્યાગ કર્યો છે, તેને ત્રણ ગુણોથી પર માનવામાં આવ્યા છે. ભગવાનની સમાન આત્મા પણ ત્રણ ગુણોથી પર છે. શારીરિક ચેતનાને કારણે આપણે શરીરના સુખ અને દુઃખની સાથે તાદાત્મ્ય અનુભવીએ છીએ અને પરિણામે ઉમંગ અને વિષાદની ભાવનાઓ વચ્ચે ઝૂલતા રહીએ છીએ. પરંતુ જેઓ સ્વની ગુણાતીત અવસ્થામાં સ્થાપિત છે તેઓ શરીરના સુખ અને દુઃખ સાથે તાદાત્મ્ય સાધતા નથી. આવા આત્મ અનુભૂતિ યોગીઓ સંસારની દ્વૈતતાને સમજે છે, પરંતુ તેમનાથી અસ્પર્શ રહે છે. આ પ્રમાણે તેઓ નિર્ગુણ બની જાય છે. આ તેમને સમદર્શિતા પ્રદાન કરે છે, જેના દ્વારા તેઓ પથ્થરના ટુકડા, માટીના લોંદા, સુવર્ણ, અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓ, નિંદા અને પ્રશંસા આ સર્વને સમાન ભાવે જોવે છે. જે મારી વિશુદ્ધ ભક્તિ સાથે સેવા કરે છે તે માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી ઉપર ઉઠે છે અને બ્રહ્મની અવસ્થાએ પહોંચે છે. જે લોકો ત્રણ ગુણોથી પરે સ્થિત છે તેમના લક્ષણો અંગે ચર્ચા કરીને શ્રી કૃષ્ણ હવે માયિક પ્રકૃતિના આ ત્રણ ગુણોને પાર કરવાની એકમાત્ર પદ્ધતિ પ્રગટ કરે છે. ઉપરોક્ત શ્લોક સૂચિત કરે છે કે કેવળ આત્મજ્ઞાન અને તેની શરીરની ભિન્નતાનું જ્ઞાન પર્યાપ્ત નથી. ભક્તિયોગની સહાયતાથી મનને પરમેશ્વર શ્રી કૃષ્ણ પર સ્થિર કરવું, તત્પશ્ચાત જ મન શ્રી કૃષ્ણ સમાન નિર્ગુણ બને છે. હું નિરાકાર બ્રહ્મનો, શાશ્વત અને અવિનાશીનો, સનાતન ધર્મનો તથા અનંત દિવ્ય આનંદનો આધાર છું. અગાઉનો શ્લોક શ્રી કૃષ્ણ અને બ્રહ્મ વચ્ચેના સંબંધ અંગે પ્રશ્ન ઉપસ્થિત કરે છે. અગાઉ વર્ણન કરવામાં આવ્યું છે કે સર્વશક્તિમાન ભગવાનના વ્યક્તિત્વના બે પાસા છે, નિરાકાર સ્વરૂપ અને સાકાર સ્વરૂપ. અહીં શ્રી કૃષ્ણ પ્રગટ કરે છે કે જ્ઞાનીઓ જે બ્રહ્મની સાધના કરે છે તે ભગવાનના સાકાર સ્વરૂપનો પ્રકાશ છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 14મો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ.